નમસ્કાર દર્શક મિત્રો, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરીએ તો જે પ્રમાણે જુનાગઢમાં દલિત યુવકનું અપહરણ કરી તેને માર મારવામાં આવ્યો હતો, ત્યારબાદ તે આંદોલન છે તે જોવા મળ્યું હતું. ગોંડલના ganesh gondal દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું. સંજય સોલંકી નામનો જે યુવક હતો તેને જે અપહરણ કરી માર માર્યો હતો, જે માર મારવામાં આવ્યો ત્યારબાદ દલિત સમાજમાં આના પડઘા છે તે પડઘા પડતા બી જોવા મળ્યા હતા. આ અગાઉ પણ દલિત સમાજ દ્વારા જે આંદોલન છે તે કરવામાં આવ્યું, તે આંદોલન એટલા માટે કરવામાં આવ્યું હતું કે એ વખતે ganesh gondal પકડાયો નતો, પરંતુ આંદોલનના આગલા દિવસ રાતે ગણેશ ગોંડલને પકડી લેવામાં આવ્યો. પોલીસ દ્વારા તે કાર્યવાહી છે તે પણ કરવામાં આવી. ત્યારે હવે 8 જુલાઈના રોજ ફરી એકવાર જે જુનાગઢ ખાતે જે દલિત સમાજના લોકો જે રાજૂ સોલંકી છે, જે ફરિયાદી સંજય સોલંકીના પિતા છે, એમના દ્વારા આંદોલન છે તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ આંદોલનનો વે કયો હશે, આ આંદોલનનો મુખ્ય મુદ્દા કયા હશે, તે તમામ બાબતે આપણી જોડે વાત કરવા માટે જોડાયા છે રાજૂ સોલંકી. રાજુભાઈ જોડે જ આપણે સીધી વાત કરીશું. રાજુભાઈ, જે પ્રમાણે 8 જુલાઈએ ફરી એકવાર જે જુનાગઢમાં આંદોલન કરવા જઈ રહ્યા છો, ત્યારે આંદોલનના મુખ્ય મુદ્દા શું રહેશે?
આંદોલનના મુદ્દા જેટલા પણ ગુજરાતમાં દલિતો પર અત્યાચાર થયા છે, જેમ કે ઉનાકાંડને આજે 8 વર્ષ પૂરા થાય છે 11 તારીખે, એટલે 11 તારીખે અમે ઉના ગીર ગઢડામાં ભેગા થવાના છીએ અને ગુજરાતભરના જે 5000 પીડિતો છે અમારી આગેવાનીમાં અમે મુખ્યમંત્રીશ્રીને અને રાજ્યપાલશ્રીને આવેદન દેવા જવાના છે.
11 જુલાઈએ બી આંદોલન આ બાબતે કરવાના છે. મોટી સંખ્યામાં જે ગીર ગઢડા કહેવાય ત્યાં આગળ આંદોલન થવાનું છે. ઉનાકાંડનો જે આ દિવસ છે, 8 વર્ષ ઉનાકાંડને પૂર્ણ થશે અને 11 જુલાઈના દિવસે બી એક મોટું સંમેલન જે ત્યાં આગળ દલિત સમાજનું થવા જઈ રહ્યું છે. તો 8 જુલાઈએ આ મુદ્દાને લઈને આંદોલન કરવાનું કારણ?
8 જુલાઈએ કારણ એવું કે અમે અહીંથી બાઇક રેલી લઈ જુનાગઢથી રાજકોટ, રાજકોટ એક રાઈટ રહેવાના, રાજકોટથી પછી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી બાવળા અને બાવળાથી સીધા અમે ગાંધીનગર જવાના છીએ. ગાંધીનગર જઈ અને મુખ્યમંત્રી શ્રી અને કમલમ ખાતે આવેદન આપશું અને ગીતાબા જાડેજાનું રાજીનામું માંગશું.
આ બાઇક રેલી ક્યારે 11 તારીખે નીકળવામાં આવશે?
બાઇક રેલી અમે 8 તારીખે અમારું જે સંમેલન થવાનું છે, ખાસ કરીને ત્યાં અમે બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ નામે ભેગા થવાના છીએ અને સાથે સાથે અમારું જે ગોંડલ કાંડ જેને કહેવામાં આવે છે કે ઉના કાંડ પછી કોઈ મોટું કાંડ હોય તો ગોંડલ કાંડ છે. મારા દીકરાનું અપહરણ કરી અને ભાજપના ધારાસભ્યનો દીકરો, જ્યારે તમે રૂરલ પાર્ટીના એમએલએ હો તો તમારે લોકોની રક્ષા કરવાની હોય અને રક્ષક થઈ, રક્ષક પોતે ભક્ષક થાય ત્યારે આ ભક્ષક સામેની લડાઈ છે અમારી દલિત સમાજની, કે જેથી કરીને બીજા કોઈ દીકરા ઉપર આવો બનાવ ના થાય. અને મારા માનવા પ્રમાણે કદાચ આ ઉના કાંડ, ભાઈ ઉના કાંડ પછીનું જે કાંડ છે ગોંડલ કાંડ, આ છેલ્લું કાંડ હોય એવું હું માનું છું.
અચ્છા, આ બાઇક રેલીમાં કેટલા લોકો ટોટલ જોડાશે અને ક્યાં ક્યાંથી લોકો આવવાના છે?
આ બાઇક રેલીના આખા ગુજરાતના લોકો, આખા ગુજરાતના ઓછામાં ઓછા 2 લાખ બાઇક સાથે અમે જવાના છીએ.
અચ્છા, ખાસ રાજુભાઈ, જે રીતે અત્યારે પોલીસ તપાસ ચાલી રહી છે Ganesh Gondal કેસમાં, એ તપાસને લઈને આપ શું કહેશો? પોલીસની તપાસ અત્યારે કઈ દિશામાં કેટલી યોગ્ય છે?
પોલીસની તપાસ શરૂઆતમાં તો સારી હતી, હવે ક્યાંક ને ક્યાંક પોલીસની તપાસમાં અમને શંકા થાય છે, કારણ કે અમે જે ત્રણ લોકોના નામ જે આપ્યા હતા સોશિયલ મીડિયાના માધ્યમથી ફોટા સાથે અમે એસપી સાહેબને જે અરજી કરી હતી, જે ધર્મેન્દ્રભાઈ જાડેજા છે જે પોલીસ બનીને મારા દીકરાને માર્યો હતો, એની ધરપકડ નથી કરી. એક લાલભાઈ કરીને છે સરપંચ, એની પણ ધરપકડ હજી આજ સુધી પોલીસે કરી નથી. 6 જણાએ મારા દીકરાના વિડીયો બનાવ્યા છે, મોબાઈલ જમા નથી કર્યા, અને 6 જણાના હાથમાં બંદૂકો હતી તો બંદૂકો પણ જમા કરવામાં નથી આવી. એટલે અમને એવું લાગે છે આમાં ક્યાંક ને ક્યાંક પોલીસે પણ નરાવા કુંજાવા જેવું કામ કરતી હોય.
હાઈકોર્ટમાં પોલીસ ગઈ છે ફર્ધર રિમાન્ડ માટે થઈને, સંજય સોલંકીને બે હાજર રહેવા માટે હાઈકોર્ટે કહેવામાં આવ્યું છે. 10 જુલાઈએ તેની હિયરિંગ થવાની છે ફર્ધર રિમાન્ડની.
16 જુલાઈ, 16 તારીખે જવાનું છે અમારે. 16 તારીખે અમને બોકિંગ.
16 જુલાઈએ તો એના જામીન છે, પરંતુ ફર્ધર રિમાન્ડ માટે જે પોલીસ અત્યારે હાઈકોર્ટમાં.
હા, 10 જુલાઈ અમે અમારા વકીલ દ્વારા અમે અરજી કરી હતી, એટલે પોલીસે પણ અમારી સાથે જોડાઈ ગઈ છે. કેમ કે એમાં 6 મોબાઈલ, 6 બંદૂકો અને આ છોકરાને કઈ જગ્યાએ લઈ ગયા હતા એવું આરોપી પાસેથી કબજે લેવાનું છે. અને જુનાગઢ સેશન જજને સામે અમે ત્યાંની જે કહેવામાં આવે છે કે વિજિલન્સ પર પણ અમે અરજી કરવાના છે જજની સામે પણ.
અચ્છા, તમે જે અરજી એસપીને આપેલી હતી, જુનાગઢ એસપીને, કે હજી 3 જણા જે આ કેસમાં પકડેલા નથી, ધર્મેન્દ્રસિંહની વાત હોય કે ત્યાં સરપંચની વાત હોય, તો એ બાબતને ત્યારબાદ ફરીવાર એસપી સાથે કોઈ મુલાકાત કે કોઈ પૂછવા માટે જવામાં આવ્યું હતું ખરી?
તપાસ અધિકારીને હું મળ્યો હતો ડીવાયએસપી સાહેબને, ત્યારે ડીવાયએસપી સાહેબે એવું કીધું કે ભાઈ એનું કઈ અમને પુરાવા નથી મળતા. મેં પુરાવા વગરના અમે તમને ખોટા નામ નથી આપતા. તમે જે 3 તમે ઉમેદવાર કહેલા છે, આ ધર્મેન્દ્રભાઈ છે એ માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન છે અને જયરાજસિંહના ભાણેજ થાય છે, એટલે એને બચાવવામાં આવે છે.
એટલે અત્યારે કહી શકાય કે પોલીસની તપાસ છે એની ઉપર બી શંકા કુશંકા ચોક્કસથી રહી છે, કારણ કે પોલીસ ક્યાંક હવે લોકોને બચાવવાનું કામ કરી રહ્યું એવું લાગી રહ્યું છે.
100% 100% એવું લાગે છે. જ્યારે અમારા બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરના પુત્ર આવતા હોય અને એને એમ મને કહેવામાં એવું આવ્યું કે તમારી આગેવાનીમાં આપણે ધમ દીક્ષાનો કાર્યક્રમ કરીએ, એટલે મેં એને ચોક્કસપણે ના પાડ્યું કે બૌદ્ધ ધર્મ અંગીકાર નથી કરવો. અમે સોલંકી પરિવારના 150 જણા, જે 150 મારા પરિવારના 150 જણા સભ્ય છે, અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાના છે. અમને જો ન્યાય નહીં મળે અને આ તપાસમાં કાંઈ પણ કચાશ કરવામાં આવે છે તો અમે 150 એમ કે વશરામ બેચર અને સોમા બેચરનો આખો પરિવાર અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશું.
અચ્છા રાજુભાઈ, જે ગાંધીનગર સુધી જવાની વાત છે, જો રસ્તામાં પોલીસ દ્વારા રોકવામાં આવશે તો?
નહીં, અમે મંજૂરી લઈ લેવું અને ગાંધીનગર જવાનું પોલીસ વાળા રોકવાનું, એમાં કોઈ પોલીસને સત્તા કે પાવર નથી. આજે અમે ઓછામાં ઓછા 5 લાખ દલિતો ભેગા થઈને જવાના છે.
5 લાખ દલિતો આપ 8 તારીખે ભેગા થઈને ગાંધીનગર જશો, પરંતુ જે પ્રમાણે અત્યાર સુધી જોવા મળી રહ્યું છે કે જ્યારે બી આ રીતે રેલી કાઢીને કોઈ પણ ગાંધીનગર જવા માંગતા હોય ત્યારે રસ્તામાંથી જ તેમને રોકી લેવામાં આવતા હોય છે.
ના ના, અમે મંજૂરી લઈ લેવું, અમને મંજૂરી પણ આપશે, અમને પૂરો વિશ્વાસ છે. અમને ભાજપ સરકાર ઉપર આમ તો વિશ્વાસ છે કે અમને મંજૂરી પણ આપશે. અમારું જે આંદોલન છે એ ગાંધી ચિંધ્યા માર્ગે છે. અમારું કોઈ, અમે પહેલા કીધું હતું કે અમારે કોઈ સરકાર આવી રે વાંધો નથી, કોઈ સમાજ હારે વાંધો નથી, અમારી માત્ર માત્ર લડાઈ છે જયરાજસિંહને હારે છે અમારી.
ગણેશ ગોંડલને જેલમાં કોઈ સુવિધા ના મળે એના માટે બી આપના દ્વારા એક લેટર છે તે લખવામાં આવ્યો હતો.
અમે અરજી કરી હતી કે એને કેમ કે આર્મ્સ એક્ટનો જયારે કાયદો એમાં કલમ લાગે છે ત્યારે એને જમવાની કોઈ વ્યવસ્થા કરવામાં અંદર જેલનું ખાવાનું, માની લો કે કોઈ એસિડ નાખે તો એવા અમુક ગુના એવા છે કે એને બહારની સગવડ ના મળતી હોય. પણ આ તો એક MLA નો દીકરો છે અને રૂરલ પાર્ટીનો હોય એટલે એને જેલથી ડાયરેક્ટ બહારથી ટિફિન દેવામાં આવે છે.
એ બાબતે આપે અરજી તો કરી હતી, પણ એની ઉપર અમલીકરણ થયું છે કે નહીં?
નહીં, આપણે અરજી આપી હતી, એટલે એમાં શું છે કે લેખિતમાં આપણે અરજી આપી હતી, પણ જે એનું ટિફિન જે દેવામાં આવે એમાં કોઈ લેખિત નથી, એ લોકોએ લેખિત નથી લીધું. લેખિત હોય તો કાગળ ઉપર હોય ને તો એ હલવાઈ જાય, પણ ડાયરેક્ટ ટિફિન દેવામાં આવે છે જેલમાં એને.
અચ્છા, તો જે પ્રમાણે ગાંધીનગર સુધી આપ જવાની વાત કરી રહ્યા છો, ગાંધીનગર જે અત્યારે Geetaba jadeja છે તેમનું રાજીનામું માંગવાની પણ વાત કરી રહ્યા છો, જો સરકાર એ માંગ નહીં સ્વીકારે તો?
તો અમે ગાંધીનગર જવામાં અમને રોકશે અને અમારી માંગ નહીં સ્વીકારે તો અમે દિલ્હી જાહું, અમે દિલ્હી જાહું ભાઈ.
દિલ્હી જવા ખાસ 11 જુલાઈએ બી જે રીતે આંદોલન થવાનું છે, 11 જુલાઈએ ગીર ગઢડા ખાતે મોટું આંદોલન થવા જઈ રહ્યું છે, એમાં તમામ જે દલિત સમાજના જે લોકો ઉપર અત્યાર સુધીમાં અત્યાચાર થયો છે તમામ લોકો એ ત્યાં આગળ હાજર રહેવાના છે, તમામ પીડિતો બી ત્યાં હાજર રહેવાના છે. ત્યારે બીજા કોણ કોણ લોકો છે કે જે આ તમારા આંદોલનમાં જોડાયેલા રહેશે?
અમારા આંદોલનમાં જે ગુજરાતભરના આદિવાસી સમાજ છે અને દલિત સમાજ, આદિવાસી અને દલિત સમાજ ખાસ કરીને આદિવાસી, એમાં મને 2-3 આદિવાસી નેતાના પણ ફોન આવ્યા છે કે રાજુભાઈ અમે તમારી હારે છીએ, જેટલા પણ ગુજરાતમાં અત્યાચાર થયા છે તમારી આગેવાનીમાં આપણે જવાનું છે. મેં કાંઈ વાંધો નથી, મારી આગેવાનીમાં જવું હોય તો મારી તૈયારી છે અને મારે મરવું પડે તો હું તમારા હાટુ લડાઈ કરીશ.
રાજુભાઈ, જે રીતે આંદોલનનો વે અત્યારે ચાલી રહ્યો છે કે જે દલિત સમાજના યુવકને, એટલે કે આપના દીકરાને જે રીતે માર માર્યો, ત્યારબાદ દલિત સમાજ હવે એક થયું છે, સામે બી આવ્યો છે, આંદોલન બી કરી રહ્યો છે કે ભાઈ અન્ય હવે બીજી વાર દલિત સમાજ ઉપર આવી રીતે અત્યાચાર જે થયા છે અને હવે ભવિષ્યમાં ના થાય એના માટે થઈને આંદોલન કરવામાં આવી રહ્યું છે. 11 જુલાઈએ બી એક મોટું આંદોલન છે તે કરવામાં આવવાનું છે ગીર ગઢડા ખાતે. ત્યારે ત્યારબાદ પણ જો હજી ન્યાય નહીં મળે તો આગામી સમયમાં દલિત સમાજનો અને રાજુ સોલંકીનો શું ન્યાય માટે આગળનો કાર્યક્રમ રહેશે?
હા, મેં તમને કીધું ખરા કે અમે ગાંધીનગર જવાના છીએ અને ગાંધીનગર જો અમને સાંભળવામાં ના આવે તો આખા ભારતભરમાં આંદોલન થાય, આખા ભારતભરના દલિતો રોડ ઉપર આવી જાય.
અચ્છા, ગુજરાત બહાર કોઈ બીજા અન્ય જે દલિત આગેવાનો કે એ લોકો આ 11 તારીખે જોડાવાના છે આપણી જોડે?
હા, એક તો અમારા બાબા સાહેબના પૌત્ર તો આવે છે, એ સિવાયના બે ત્રણ આગેવાનના ફોન આવ્યા હતા, મેં કીધું પુગાય તો તમે બધા આવી જાજો. બાકી ગાંધીનગર અમે જવાના છીએ, એમાં બધા આવવાના છે. માન્ય રાષ્ટ્રીય નેતા પણ અમારા ચંદ્રશેખર આઝાદ છે, બેન શ્રી માયાવતી છે, એવા ઘણા અનેક આગેવાનો છે અમારા સમાજના, એ આવવાના છે.
રાજુભાઈ, જે પ્રમાણે અત્યારે ગણેશ ગોંડલની તપાસ કરવામાં આવી રહી છે, પોલીસ એવું કહી રહી છે કે ગણેશ ગોંડલ જે હકીકત છે હજી પણ નથી કહી રહ્યો અને એટલા માટે એના ફર્ધર રિમાન્ડની માંગણી પણ કરવામાં આવી છે, પણ ન્યાય પ્રક્રિયા ઉપર કેટલો ભરોસો હવે તમને રહ્યો છે?
ન્યાય પ્રક્રિયા ઉપર અમને માની લો કે 50-50, 50% અમને વિશ્વાસ છે. કારણ કે જયારે એને કોર્ટમાં એના ડમી જે માની લો કે એના પાછળના જે આરોપી છે એની રિમાન્ડ આપે ને મુખ્ય આરોપીને ના આપે, શંકાના દાયરામાં તો આવે છે ને. મેન આરોપીની રિમાન્ડ નથી આપતા, એના જે પાછળના જે આરોપી છે, જે અમે કહીએ છીએ કે ડમી છે, અમે એને ઓળખ પરેડમાં કાઢી નાખ્યા છે, એ ડમી આરોપીની રિમાન્ડ આપે છે અને મુખ્ય આરોપીને રિમાન્ડ નથી આપતા. એ લગભગ આ કાનૂનના કાયદા કાનૂનના પેલો ઇતિહાસમાં પેલો બનાવ આવો છે કે જે મુખ્ય આરોપીને રિમાન્ડ નથી આપ્યા.
જે ખાસ કહી શકાય કે મુખ્ય આરોપીના રિમાન્ડ નથી આપ્યા, હજી સુધી મોબાઈલ ફોન બી અન્ય કબજે નથી થયા, કેટલું માનવામાં આવી શકાય? પોલીસનું કહેવું છે કે એ લોકો હજી બોલતા નથી કે મોબાઈલ ફોન બીજા ક્યાં છે, પૂછપરછ બી કરવામાં આવી, 5 દિવસ સુધી જેલની અંદર બી આ તમામ લોકોની પૂછતાછ કરવામાં આવી, પણ હજી સુધી કોઈ કોન્ક્રીટ પુરાવા પોલીસે નથી મળી આવ્યા.
પણ પોલીસ એમાં શેર શરમ રાખે છે. હમણાં બીજા કોઈ કારીગર, હમણાં બીજા કોઈ આરોપી હોય તો કેમ ભાઈ 24 કલાકમાં બધું મુદ્દામાલ આવી જાય છે? આ તો ધારાસભ્યનો દીકરો છે એટલે કદાચ એને સાવરે છે, બાકી બીજા સામાન્ય હોય તો કેમ આવી જાય છે કે કેમ ધારાસભ્યનો દીકરો છે, ધારાસભ્યના દેરના દીકરા છે, ધારાસભ્યના ભાણેજુ છે, એટલે એને સાવરવામાં આવે છે. હમણાં બીજા કોઈ સામાન્ય પરિવારના કોઈ આરોપી હોય તો એક જ કલાકમાં બધી પોલીસ લઈ લે છે, એક જ કલાક ન થવા દે હમણાં.
પણ માનવામાં આવે છે કે આ લોકો જોડે મોબાઈલ ફોન ના હોય.
હોય જ નહીં, એક એક જણા પાસે ત્રણ ત્રણ મોબાઈલ છે, એક વ્યક્તિ પાસે ત્રણ ત્રણ મોબાઈલ છે. માની લો કે 6 જણા બંદૂક લઈને મારા છોકરાને તાકીને ઉભા હતા, 6 જણા વિડીયો ઉતારતા હતા અને ગણેશ મારતો હતો મારા છોકરાને. તમે હિસાબ કરી લ્યો હવે.
પણ પોલીસ તપાસમાં અત્યાર સુધીમાં ગણેશને એના બીજા અન્ય સાથીદારો છે એ લોકો એવું કહી રહ્યા છે કે અમે એ લોકો સંજયને ગણેશગઢ સુધી લઈને જ નતા ગયા, એપ્રોચ રોડ ઉપર જ ખેતરમાં એના.
નહીં, મને જાણવા એવું મળ્યું છે અમને, અમે પોલીસને પણ કીધું છે, એને માર્કેટિંગ યાર્ડ છે ને, ગોંડલનું માર્કેટિંગ યાર્ડમાં લઈ ગયા હતા અને એની પાછળ પેલા લઈ ગયા અને પછી માર્કેટિંગ યાર્ડમાં જે ચેરમેનની ઓફિસ હોય ત્યાં લઈને એને માર્યો છે મારા દીકરાને. અને એના પુરાવા એને જે હોય સીસીટીવી એ નાશ કર્યો છે. અમે પોલીસને કીધું કે અમે આવા તૈયાર છીએ અને આ જગ્યા છે જે માર્કેટિંગ યાર્ડમાં લઈ ગયા હતા ત્યાં પણ અમે આવા તૈયાર છીએ.
એટલે હજી સુધી પોલીસ પણ માર્કેટિંગ યાર્ડમાં તપાસ કરવા ગઈ ખરી આપના અરજી પછી?
નહીં, નથી ગઈ, નથી ગઈ.
એટલે એવું ચોક્કસપણે કહી શકાય કે પોલીસ આ લોકોને જ બચાવે છે અને છાવરે છે.
એટલે પોલીસને ક્યાંય કદાચ એવું છે કે ભારતીય જનતા પાર્ટીના MLA હોય અને ક્યાંય બીક આવતી હોય, બીક લાગતી હોય એવું મને દેખાય છે.
પોલીસ ક્યાંક ડરે છે તપાસ કરવામાં. તો જો હજી પણ આ બાબતે તપાસ નહીં થાય, માર્કેટિંગ યાર્ડની જે તમે વાત કરી રહ્યા છો આ બાબતે લેખિત અરજી પોલીસને કોઈ આપવામાં આવી છે કે ખાલી ઔપચારિક વાત કરવામાં આવી હતી?
હું આઈઓ સાહેબને ડીવાયએસપી, જુનાગઢ ડીવાયએસપી છે એને મળ્યો હતો, એની હારે મેં મૌખિક ચર્ચા કરી કે આવું આવું છે, અને અમારા વકીલે પણ ચર્ચા કરી છે. એટલે જ તમે જોયું હશે કે જેટલા રાષ્ટ્રીય નેતા છે આપણા હિન્દુ સમાજના, એના તમામના જમાયું છે એ મુસલમાન છે. ત્યારે દલિત સમાજને મંદિરોમાં કરવા દેતા હતા, દલિત સમાજથી અપુષ્ટા રાખે છે. તો દલિત સમાજને જ્યાં સુધી તમે મુસ્લિમ સમાજને તમારે જમાયું બનાવવા છે, દલિત સમાજને તમારે ભાઈ નથી કહેવા, જ્યાં સુધી દલિત સમાજને આ સમાજ સ્વીકારશે નહીં ત્યાં સુધી આ દેશનું ઉદ્ધાર થવાનું નથી.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે જે પ્રમાણે અત્યારે હાલ તપાસ ચાલી રહી છે એ તપાસને જોતા અત્યારે હાલ તો જે સંજય સોલંકીના પિતા રાજૂ સોલંકી છે તેમનું સ્પષ્ટપણે કહેવું છે કે પોલીસ ક્યાંક ડરી રહી હોય તપાસ કરવામાં એવું લાગી રહ્યું છે, કારણ કે માર્કેટિંગ યાર્ડના ચેરમેનની ઓફિસમાં લઈ જઈને સંજયને મારવામાં આવ્યો છે અને આ બાબતની તપાસ અધિકારીને બી જાણ કરવામાં આવી છે, તેમ છતાં બી હજી ક્યાંય તપાસ કરવામાં નથી આવતી. સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે 8 તારીખે જે ગાંધીનગર સુધી રેલી, બાઇક રેલી છે તે લઈ જવાની આવશે, ત્યાં મુખ્યમંત્રીને મળવામાં આવશે અને જે Geetaba jadeja કે જેમનો પુત્ર ganesh gondal છે અને તે ચાલુ ધારાસભ્ય છે તેમના રાજીનામાની પણ વાત કરવામાં આવશે અને માંગણી છે તે કરવામાં આવશે. અને જો ત્યાં ગાંધીનગર ખાતે તેમને ન્યાય નહીં મળે તો ચોક્કસથી આગામી સમયમાં દિલ્હી ખાતે જવાની પણ જે દલિત સમાજ અને રાજૂ સોલંકી છે, જે સંજય સોલંકીના પિતા, તેમનું ચોક્કસથી ચીમકી છે કે જો અહીંયા ગાંધીનગર ન્યાય નહીં મળે તો આગામી સમયમાં દિલ્હી સુધી પણ જવામાં આવશે.
ત્યારે જે પ્રમાણે અત્યારે હાલ જે દલિત સમાજનું આંદોલન ચાલી રહ્યું છે કે જે દલિત સમાજ ઉપર અત્યાર સુધીમાં અત્યાચાર થયા છે અને તે અત્યાચારને લઈને પર જે આંદોલન કરવામાં આવી રહ્યું છે, તે આંદોલનને લઈને આપ શું કહી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.